સુરતના મહિધરપુરા વિસ્તારમાં ગેરકાયદેસર રીતે ટેલિફોન એક્સચેન્જ ઊભું કરી ઇન્ટરનેશનલ કોલને લોકલ કોલમાં તબદીલ કરવાના ચાલતા રેકેટનો GUJARAT એટીએસ અને સુરતની ક્રાઇમ બ્રાન્ચની ટીમે સંયુક્ત ઓપરેશન હાથ ધરી ઝડપી પાડ્યો છે. ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમ્યુનિકેશનની ગાઈડલાઇનનો ભંગ કરી ચલાવવામાં આવતા રેકેટમાં બે આરોપીઓની બે પોઈન્ટ અડતાલીસ લાખની કિંમતના મુદ્દામાલ સાથે ધરપકડ કરવામાં આવી, જ્યારે દુબઈ રહેતા આરોપી સહિત ચાર લોકોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાથ ધરાઈ છે. દેશ વિરોધી પ્રવૃત્તિ કરનારા તત્વો પર GUJARAT એટીએસ દ્વારા બાજ નજર રાખવામાં આવી રહી છે. દેશને આર્થિક રીતે નુકસાન પહોંચાડવાના કૃત્ય કરતા તત્વોને ઝડપી પાડવા એટીએસ દ્વારા ભારે કમર કસવામાં આવી, જે અન્વયે GUJARAT એટીએસ અને સુરત ક્રાઇમની ટીમને મોટી સફળતા હાથ લાગી. માહિતીના આધારે એટીએસ અને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે સંયુક્ત ઓપરેશન હાથ ધરી મહિધરપુરા ખાતે ચાલતા ગેરકાયદેસર ટેલિફોન એક્સચેન્જ પર છાપો માર્યો હતો. સ્થળ પરથી અલગ અલગ કંપનીના અઠ્યાવીસ જેટલા સિમ કાર્ડ લગાવેલ સિમ બોક્સ, ફાયરવોલ સહિત બે પોઈન્ટ અડતાલીસ લાખની મત્તાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. જે આરોપીઓ વિરુદ્ધ સુરત ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો નોંધી પૂછપરછ હાથ ધરવામાં આવી છે, જ્યારે ચાર આરોપીઓને વોન્ટેડ જાહેર કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
સુરત શહેરમાં મહિધરપુરા વિસ્તારમાં આઈએસડી કોલની આડમાં લોકલ કોલ બનાવી અને દેશની આંતરિક સલામતીને જોખમમાં મૂકવાનું એક રેકેટ ચાલી રહ્યું છે. જે આધારે એટીએસની ટીમ અહીંયા સુરત આવી, શહેર સુરત ક્રાઇમનો હેલ્પ મેળવી અને મહિધરપુરા વિસ્તારમાં રેડ કરતા બે આરોપી સૌરભ ચેમ ચેનવિન્ય અને બોની બિપિનચંદ્ર ટોપીવાલાઓને એરેસ્ટ કરી અઠ્યાવીસ સિમ કાર્ડ સાથે બે લાખ અડતાલીસ હજારનો મુદ્દામાલ કબજે કરી અને એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સાહેબ, આખું રેકેટ કઈ રીતે ચલાવતા હતા, મુખ્ય આરોપી ક્યાં છે અને ક્યાંથી આખું નેટવર્ક ચાલતું હતું?
મુખ્ય આરોપી બે છે, સૌરભ અને બોની. આ બંને આરોપીઓ એક સોફ્ટવેર ડેવલપ કરી સીપીયુ તથા સિમ બોક્સ પાર્સલમાં સિમ મૂકી અને વોઇટેક કંપનીના ટેકનિશિયનો મોકલી અન્ય પાર્ટીઓને મોબાઈલ સિમ કાર્ડથી કોલ કરી અને આખું કૌભાંડ આચરતા હતા. અને જે ઇન્ટરનેશનલ કોલ છે એને લોકલ કોલમાં જે માણસને કોલ થાય એને એવું લોકલ કોલ દેખાય, ઇન્ટરનેશનલ કોલ દેખાય નહીં, એ રીતનું ષડયંત્ર રચી અને આ કૌભાંડ આચરતા હતા.
એટીએસની ટીમને કઈ રીતે?
Naitik Reshamwala, V India news, Surat.